નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. પહેલગામ હુમલાના પીડિતોને ન્યાય મળશે, મન કી બાતમાં બોલ્યા પીએમ મોદી. પહેલગામ હુમલા પર બોલ્યા સ્વામી વિજ્ઞાનંદ, સર્જિકલ સ્ટ્રાઇકથી કામ નહીં ચાલે તો પાકિસ્તાનના પાંચ ટુકડા કરવા પડશે. ગોંડલમાં પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાની કાર પર હુમલો, ગણેશ ગોંડલના સમર્થકોએ મચાવ્યો હોબાળો. મુઝફ્ફરાબાદમાં અચાનક આવ્યું પૂર, કટોકટી જાહેર, પાકિસ્તાને ભારત પર લગાવ્યા ગંભીર આરોપ. પહેલગામ હુમલા બાદ એલઓસીમાં ગોળીબાર, ભારતીય સેનાએ આપ્યો જડબાતોડ જવાબ. આતંકવાદી સમર્થકોને સજા આપવા તમામ દેશો આવ્યા ભારતના સહયોગમાં. સિંધુ જળ સંધિ સ્થગિત કરતા પાકિસ્તાનના મંત્રી હનીફ અબ્બાસીએ ભારતને પરમાણુ હુમલો કરવાની ખુલ્લી ધમકી આપી. પહેલગામ એટેક બાદ જળ અને જમીન પર ઘેરાયું પાકિસ્તાન. ભારતની કાર્યવાહીથી પાકિસ્તાનમાં હડકંપ, પીઓકેમાં કટોકટીના આદેશો લાગુ, સેના એલર્ટ મોડમાં. ગુજરાતમાં 1534 બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રહેતા હોવાનો પર્દાફાશ. હવામાન વિભાગની મોટી આગાહી, આગામી 7 દિવસ દેશભરમાં ભારે તોફાન સાથે મેઘરાજા ધડબડાટી બોલાવશે. ગરમીનો રેકોર્ડ તૂટશે, ગુજરાતમાં 44 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા. પહેલગામ આતંકવાદી હુમલા બાદ પ્રવાસન વ્યવસાયને મોટો ફટકો, 90% હોટલો બુકિંગ રદ. પહેલગામ હુમલા અંગે લોકો હજુ પણ ગુસ્સે, વિરોધમાં 900 બજારો બંધ. ભારતીય નૌકાદળ સક્રિય, અરબી સમુદ્રમાં તૈનાત યુદ્ધ જહાજોમાંથી અનેક એન્ટી શિપ મિસાઇલોનું પરીક્ષણ. આતંકવાદીઓની સામે સુરક્ષા દળોની કાર્યવાહી તેજ, 48 કલાકમાં આઠ આતંકવાદીઓના ઘર કરી નાખ્યા ધ્વસ્ત. જમ્મુ કાશ્મીરમાં કડક સુરક્ષા વચ્ચે આતંકવાદીઓએ ઘરમાં ઘૂસીને કર્યો ગોળીબાર, એકનું મોત. ગુજરાતનું પ્રથમ ગોલ્ડ એટીએમ સુરતમાં શરૂ, હવે 24 કલાક 1 ગ્રામથી 25 ગ્રામ સુધી સોના ચાંદીના સિક્કા ખરીદી શકશો. સિંધુ નદીનું પાણી પાકિસ્તાન જતા રોકવા માટે ભારતે તૈયાર કર્યો માસ્ટર પ્લાન. ગુજરાતના વહીવટી માળખામાં આવશે મોટો બદલાવ, સરકારી ઓફિસો સવારે 9:30 વાગ્યે ખુલી જશે. દેશની 15 બેંકોનું વિલીનીકરણ થશે, 1 મેથી રાજ્યમાં ફક્ત એક જ બેંક હશે, આરઆરબી. સામાન્ય માણસના ખિસ્સા પર વધુ એક માર, સરકારે પેટ્રોલમાં 8 રૂપિયા અને ડીઝલમાં 7 રૂપિયાનો વધારો ઝીક્યો. સરકાર દેશભરમાં ડુંગળીના સંગ્રહ માટે 90 કેન્દ્રોની સ્થાપના કરશે.
રેવંત રેડ્ડીએ પીએમ મોદીને કરી અપીલ, પાકિસ્તાનને બે ભાગમાં વહેંચો અને પીઓકેને ભારતમાં ભેળવી દો. નીતેશ રાણાનું વિવાદાસ્પદ નિવેદન, કહ્યું, જો ધર્મ પૂછીને તેઓ ગોળી મારતા હોય તો તમે ધર્મ પૂછીને કેમ સામાન ન ખરીદી શકો? ગરીબો માટે કેન્દ્ર સરકારની સ્કીમ માનધન યોજના હેઠળ દર મહિને મળશે 3000 રૂપિયાનું પેન્શન. ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવ વચ્ચે ચીને પાકિસ્તાનને આપ્યા હથિયાર. દાહોદમાં મનરેગા યોજનામાં 70 કરોડનું કૌભાંડ, એન્જિનિયર અને કર્મચારીઓ સામે ફરિયાદ દાખલ કરી. દિલ્હી સરકારે પણ કેન્દ્રના આદેશનો અમલ કર્યો, પાકિસ્તાનીઓને તાત્કાલિક ભારત છોડી દેવાનો નિર્દેશ આપ્યો. મહાદેવના ભક્તો માટે સારા સમાચાર, કૈલાસ માનસરોવર યાત્રા માટે રજિસ્ટ્રેશન શરૂ. પાકિસ્તાનના ફાઇટર જેટ બાંગ્લાદેશમાં તૈનાત, ભારત પર બે સરહદોથી થશે હુમલો. મોહન ભાગવતે કહ્યું, અહિંસા આપણો ધર્મ છે, પરંતુ અત્યાચારીઓને સજા આપવી એ રાજાની ફરજ છે. પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી હેઠળ નોંધણી કરાવવી ફરજિયાત. ગુજરાતની સરકારી મંડળીઓના સભાસદ ભેટ મર્યાદામાં 66%માંથી વધારીને 150% જેટલી કરવામાં આવી. હવામાન વિભાગની આગાહી, ગુજરાતમાં 22 જૂન પછી ચોમાસાની પધરામણી થશે, ભાદરવામાં વરસાદ ભૂક્કા બોલાવશે. અદ્યતન ટેકનોલોજીથી સજ્જ આઈ ખેડૂત 2.0 પોર્ટલનો કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે શુભારંભ. કોંગ્રેસના સમય કરતાં 3 ગણી એમએસપી મોદી સરકાર ચૂકવે છે, છતાંય ખેડૂતો કેમ વિરોધ કરે છે? આતંકવાદી હુમલા બાદ રાજ્ય સરકાર એક્શનમાં, ગુજરાતમાં રહેતા પાકિસ્તાનીઓની યાદી કરાઈ તૈયાર. સિંગતેલના ભાવમાં મોટો ઘટાડો, દિવાળીથી લઈને અત્યાર સુધીમાં 300 રૂપિયા ઘટ્યા. અમેરિકાએ 41 દેશોને વિઝામુક્ત પ્રવેશની આપી મંજૂરી, 90 દિવસ સુધી રહી શકશો. જંત્રી ભાવ વધારા માટે ગુજરાત સરકારનો નવો નિર્ણય, દર વર્ષે 5થી 10% વધારવાની યોજના. ખેડૂતો માટે સરકારની જોરદાર સ્કીમ, રાજસ્થાન સરકાર બળદની જોડી સાથે ખેતી કરતા ખેડૂતોને દર વર્ષે 30,000 રૂપિયા અલગથી આપશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું, મદ્રેસામાં ધાર્મિક શિક્ષણના કેન્દ્રો ન રહેવા જોઈએ, તેમાં મોટો ફેરફાર કરવાની જરૂર છે. પહેલગામ હુમલા પછી સંજય રાવતે કહ્યું, આજે દેશને ઇન્દિરા ગાંધીની યાદ આવી રહી છે. સુરતમાં પીપી સવાણી અને ડાયમંડ હોસ્પિટલમાં હાર્ટ એટેકના ખોટા રિપોર્ટ જનરેટ કરીને 5 કરોડ રૂપિયાનો વીમો પકવવાનું રેકેટ ઝડપાયું. આવકવેરા રિટર્ન ફાઇલ નહીં કરનારાઓને સરકારી યોજનાઓના લાભ નહીં મળે, કેન્દ્ર સરકાર.
ગુજરાત પ્રદેશના આગેવાન કિરણ પટેલ સહિતના લોકો આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોડાયા. રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાકિસ્તાનથી આવેલા નાગરિકોને તાત્કાલિક ધોરણે પરત મોકલવા તમામ જિલ્લાઓના કલેક્ટર અને એસપીને આપી સૂચના. પાણીનું એક ટીપું પણ પાકિસ્તાન નહીં જાય, ગૃહમંત્રી અમિત શાહે જલ શક્તિ મંત્રી સાથે બેઠક યોજી. રાજ્યમાં 8 વર્ષ જૂના કોમર્શિયલ વાહનોને સ્ક્રેપ કરાવનાર વાહન માલિકોને આરટીઓનું તમામ લેણું માફ. પીએમ મોદી આજે મધુબનીની મુલાકાત લેશે, બિહારને 13,480 કરોડના પ્રોજેક્ટની ભેટ આપશે. પહેલગામ હુમલા બાદ ક્રિકેટર ગૌતમ ગંભીરને મળી જાનથી મારી નાખવાની ધમકી. પાકિસ્તાની આતંકવાદી હાફિઝ સઈદે મોદીને આપી ધમકી, કહ્યું પાકિસ્તાનમાં પાણી બંધ થશે તો નદીમાં લોહી વહેશે. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા પશુપતિ પારસે એનડીએ સાથે તોડ્યું ગઠબંધન. પહેલગામ આતંકી હુમલામાં ગુજરાત સરકાર રાજ્યના પીડિતોના પરિવારને 5 લાખ રૂપિયા આપશે. પહેલગામ આતંકી હુમલાને લઈને મોરબીમાં આક્રોશ, વિશ્વ હિન્દુ પરિષદે કહ્યું દુકાનો જોઈને સામાન ખરીદો. સુરત અને તાપી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને સુમુલ ડેરી દ્વારા કિલો ફેટે 120 રૂપિયાનું બોનસ આપવામાં આવશે. ડેપ્યુટી સીએમ એકનાથ શિંદેનું મોટું નિવેદન, કહ્યું પાકિસ્તાન પર સર્જિકલ સ્ટ્રાઇક 3ની તૈયારીઓ શરૂ. અંબાલાલ પટેલની આગાહી, આવતા અઠવાડિયેથી રાજ્યમાં શરૂ થશે પ્રી મોન્સૂન એક્ટિવેટ. ભારતનું વલણ જોઈને ડરી ગયું પાકિસ્તાન, એલઓસી પર સેના સાથે 20 ફાઇટર એરક્રાફ્ટ તૈનાત. આતંકવાદી હુમલાના પગલે ભારત સરકારે પાકિસ્તાની નાગરિકોના વિઝા કર્યા રદ. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારતે કર્યું મિસાઇલ પરીક્ષણ, અરબી સમુદ્રમાં નૌકાદળની કાર્યવાહી. ભારતની કડક કાર્યવાહીથી પાકિસ્તાની સ્ટોક માર્કેટમાં હાહાકાર, 5 મિનિટમાં 2500 પોઈન્ટનો કડાકો. સરકારનો ઐતિહાસિક નિર્ણય, તમામ જમીનો જૂની શરતોની ગણાશે, ઝડપથી એને થશે.